માતા દુર્ગા સિંહ ઉપર બિરાજમાન હોય છે. સિંહ માતાજીનું વાહન ગણાય છે. હિન્દુ ધર્મશાસ્ત્રમાં સિંહોનો અનેરો મહિમા છે. નવરાત્રિના મહાપર્વને લઈને આદ્યશક્તિની ઉપાસના માટે મંદિરોમાં તૈયારીઓ ચાલી રહી છે. આવા જ સમયે એક સિંહણ લાઠી પાસેના શાખપુર ખોડિયાર મંદિરે પહોંચે છે. આ કેટલું દુર્લભ દ્રશ્ય છે. નવરાત્રિમાં જ્યાં ઢોલ, નગારા અને શરણાઈનો અવાજ ગૂંજતો હોય અને એવામાં સિંહણ આ મંદિરમાં માતાની સન્મુખ આવે તો એ કેટલો દિવ્ય સંયોગ ગણાય. ગીરનું જંગલ એ બહુ પૌરાણિક ભૂમિ છે. રામાયણ મહાભારતમાં પણ તેનો ઉલ્લેખ છે. અહીંયા ઘણા બધા પ્રાચીન મંદિરો આવેલા છે અને એમાં સિંહ ધર્મના મહત્ત્વના પ્રતીક તરીકે જોવા મળે છે. ત્યારે ઘણા બધા લોકો સિંહોને માત્ર વન્ય પ્રાણી નહીં, પરંતુ ભગવાનના સ્વરૂપ તરીકે, ભગવાનના વાહન તરીકે પણ ગણે છે અને એટલા માટે જ આફ્રિકા કરતાં એશિયાટિક લાયનનું મહત્ત્વ લોકોના હૃદયમાં ખૂબ જ વધારે છે. અમરેલી પાસેના લાઠીનું આ શાખપુરનું ખોડિયાર મંદિર અનેરું મહાત્મ્ય ધરાવે છે. ડુંગરની ટોચ ઉપર આવેલા આ મંદિરને બેકગ્રાઉન્ડમાં રાખીને અનેક નવરાત્રિના ગીતો, સ્તુતિ બની છે અને સિંહો મંદિરોની આસપાસ હોય એવો આ એક વિડીયો નથી. તમે નિહાળી શકો છો કે ગીરના જંગલની પ્રાચીન ભૂમિ ઉપર આવેલી નાની દેરીઓ અને મંદિરોમાં સિંહો કેવા પહોંચે છે અને ખાસ તો એ વન્ય પ્રાણી છે, પરંતુ જ્યારે મંદિરની પાસે આવે છે ત્યારે એમનો જે ખૂંખાર હોવાનો ભાવ છે એ જાણે સંપૂર્ણપણે બદલી જાય છે. તમે અહીંયા જુઓ કે એ જાણે કોઈ સહજ કોઈ ખૂંખાર ન હોય એવું એક પ્રાણી હોય એવી રીતે મંદિરની ફરતે પ્રદક્ષિણા કરે છે. માનવી પોત પોતાની રીતે દરેક ઘટનાઓની વ્યાખ્યા કરતો હોય છે. સિંહો તો કદાચ જે સમજતા હોય તે, પરંતુ શ્રદ્ધા એક એવી બાબત છે કે તમે જ્યારે શ્રદ્ધા સાથે કોઈ વસ્તુને જુઓ છો ત્યારે માત્ર દ્રષ્ટિ જ નહીં, દ્રશ્યો પણ બદલી જતા હોય છે. તો આ ગીરના જંગલના જે સિંહો છે એ જ્યાં જ્યાં અવર જવર કરે છે ત્યાં એમના દ્રશ્યો ઘણી બધી કથાઓને સર્જે છે. આ જુઓ, એક રામ મંદિર છે, નાનકડી એવી દેરી છે, પરંતુ ત્યાં તમે જોઈ શકો છો કે સિંહ કેવી રીતે આ મંદિરની આસપાસ જોવા મળે છે. આપણે ગીરના જંગલમાં જે આ વિડીયો જોઈ રહ્યા છે ત્યારે આપણા પુરાણોમાં અને આપણા શાસ્ત્રોમાં સિંહોની શું મહત્તા છે એ પણ સમજવું જોઈએ. પણ એ પહેલાં આ વિડીયો તમે નિહાળો. ધારીનું જગ પ્રસિદ્ધ ગળધરા ખોડિયાર મંદિરનો આ વિડીયો છે, જ્યાં એક સિંહણનું આગમન થાય છે અને જુઓ, એક ખૂંખાર પ્રાણી તો આમ તેમ ઉછળકૂદ કરતું હોય, શિકારની શોધ કરતું હોય, પરંતુ એ ખૂબ જ સહજતાથી આ મંદિરમાં લટાર મારે છે અને આ મંદિરના પરિસરમાં તે જાણે પોતે નિત્ય આવતા હોય એવા એમના વર્તણૂક જોવા મળે છે. આ મંદિરની અંદરનો એક વિડીયો છે જ્યાં સિંહણ શિકાર આરોગી રહી છે. એમની સાથે એમનો પરિવાર પણ છે. ગીરમાં હવે તો એવું છે કે સિંહો લગભગ બધે જ સ્થળે જોવા મળી રહ્યા છે. ત્યારે આ દ્રશ્યો ગીરના ખોડિયાર મંદિરની બાજુમાં જે ડેમ આવેલો છે એની આસપાસના છે. ચોમાસામાં ક્યારેક જો ધારી અમરેલી તરફ જવાનું થાય તો ખોડિયાર મંદિરે જરૂર જવા જેવું છે. ગીરમાં સિંહણ અને સિંહો એ આમ તેમ વિસ્તરતા વિહરતા રહે છે. અને આ દ્રશ્ય પણ તમે જુઓ કે સિંહ જ્યારે મંદિરની આસપાસ હોય ત્યારેના એના વિડીયો તો ખૂબ જ વાયરલ થાય છે. રાજુલા પાસેનું કોવાયા છે, આમ તો ઔદ્યોગિક હેડક્વાર્ટર છે, પરંતુ એ સિંહોની પણ મોટી વસાહતનું સ્થળ છે. તો આ તમે જે ઝરમર વરસાદમાં શ્યામ ભગવાનનું મંદિર છે એ ગીરમાં તમે જો ધારીથી ધોકડવા તરફ જતા હો તો વચ્ચે આવે છે. અહીંયા પણ સિંહો ખૂબ જોવા મળે છે. અને આ તો છે અદ્ભુત તાતણિયા મંદિર. વરસાદ જ્યારે ખૂબ જ આવે છે ત્યારે મેઘરાજા આ મંદિરમાં માતાજીના ચરણ પખાડે છે અને આ અદ્ભુત મંદિર છે. એમના દ્રશ્યો સોશિયલ મીડિયામાં જ્યારે અગાઉ મેં મૂકેલા તો લાખો લોકોએ આ દ્રશ્યોને નિહાળ્યા હતા. તો ગીર અને પ્રાચીન માન્યતાઓ અને સિંહોનો બહુ અનેરો નાતો રહ્યો છે. હિન્દુ ધર્મમાં સિંહના મૂળ ઘણા ઊંડે સુધી ઉતરેલા છે. ભગવાન વિષ્ણુનો ચોથો અવતાર અર્ધમાનવ અને અર્ધ સિંહનો હતો. પૌરાણિક કથા અનુસાર આ નૃસિંહ અવતારે પોતાના ભક્ત પ્રહલાદને તેના પિતા હિરણ્યકશ્યપ નામના રાક્ષસથી બચાવ્યો હતો. સિંહાસન, સિંહ અને આસન એ સંસ્કૃત શબ્દ છે. પૌરાણિક સમયમાં રાજાને બેસવાની ખુરશી અથવા આસનને સિંહાસન કહેવામાં આવતું. સોનેરી કેશવાળીવાળો સિંહ સૂર્યના પ્રતીક સમાન ગણાય છે. સૂર્ય પ્રકાશ ફેલાવી અંધકારનો નાશ કરે છે. મા દુર્ગા જે જગતની માતા છે, જેની પાસે જગતનું સર્જન, સંચાલન અને સંહારની શક્તિ છે, તેનું વાહન સિંહ છે. મા દુર્ગા સિંહ ઉપર બિરાજમાન છે, જે ભયમાંથી મુક્તિની ખાતરી આપે છે. સિંહ માત્ર ધર્મમાં જ નહીં, ધર્મની સમાનતાનું પણ ઉદાહરણ છે. ધાર્મિક માન્યતાને વૈજ્ઞાનિક પુરાવાની જરૂર નથી હોતી. પ્રાચીન સમયથી અમુક ધાર્મિક માન્યતાઓ હજુ ચાલતી આવે છે, તેમાં કોઈ પરિવર્તન નથી. સૌરાષ્ટ્રમાં આજે પણ લગ્ન પછી ઘણા બધા નવપરિણિત યુગલો દેવળિયા સફારી પાર્ક ખાતે સિંહ દર્શન માટે આવે છે. શહેરી લોકો માટે આ અસામાન્ય બાબત હશે, પણ આ વાસ્તવિકતા છે. તેઓ સિંહને ભગવાનનો અવતાર માને છે. નવપરિણિત યુગલ સિંહને પ્રણામ કરે છે. આ સંસ્કૃતિ છે. તેઓ સિંહને શક્તિનું પ્રતીક માને છે.
ધર્મ અને સિંહ વચ્ચેના સંબંધો માત્ર કાલ્પનિક નથી અને આ કોઈ પૌરાણિક કથાઓ પણ નથી. વિશ્વના ઘણા બધા ભાગોમાં હજારો વર્ષ પહેલાંથી સિંહ એક મહત્ત્વના પ્રતીક તરીકે સ્થાન પામ્યો છે.
કે ધરતી સોરઠની જગ જૂની, એમાં ગઢ જૂનો ગિરનાર,
રાષ્ટ્ર હોય કે ધર્મ, સિંહ હંમેશા ભવ્યતા, બહાદુરી અને સંસ્કારના પ્રતીક સમો રહ્યો છે.
એના હાવજલા હેંગલ પીએ, એના નમણા નરને.
ભગવાનને પણ સિંહના લક્ષણોથી સંબોધિત કરવામાં આવે છે. તે બળવાન, નિર્ભય, ભયાનક અને વિધ્વંસક છે. આશરે બત્રીસ હજાર વર્ષ પહેલાં મધ્ય યુરોપમાં પશુ આકૃતિની એક મૂર્તિ મળેલી. આ મૂર્તિનું અડધું શરીર માણસનું અને અડધું સિંહનું હતું. આવી બીજી કોઈ મૂર્તિ મળી નથી. ધાર્મિક રીતે આને ભગવાનની મૂર્તિ માનવામાં આવી. ઐતિહાસિક અને ધાર્મિક રીતે અર્ધમાનવ અને સિંહની આવી પ્રતિમાઓ રક્ષક અને ભગવાનની શક્તિનું પ્રતીક માનવામાં આવે છે. ગીરના જંગલ આસપાસના લોકોમાં સિંહો વિશે અનેરી માન્યતા છે. ઘણા બધા લોકો સિંહો પોતાના ગામમાં આવે તો ડરતા હોય છે, પોતાની નજીક આવે તો ડરતા હોય છે. પરંતુ ગીરની આસપાસના ઘણા બધા ગામડા એવા છે કે જ્યાં સિંહો ગામમાં આવે તો એને શુકન માનવામાં આવે છે. સિંહો આ ભૌગોલિક જે વિસ્તાર છે જેનું પૌરાણિક ખૂબ જ મહત્ત્વ છે અને એના કારણે જ પૂરા એશિયામાં માત્ર ગીરને આ ડાલામથ્થા સાવજો મળ્યા છે અને એટલા માટે જ ગીરના લોકો સિંહોને બેસુમાર પ્રેમ કરે છે. ગીર અને સિંહોના આવા જ રોમાંચક વિડીયોઝ તમને પસંદ હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તમારા મિત્રોમાં શેર અને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ વિશે પણ જરૂરથી કોમેન્ટ સેક્શનમાં જઈ અને તમારો અભિપ્રાય લખજો.